વાત નથી કરતો, પણ કેટલાક અધિકારીઓ એવા છે, એમની માનસિકતા એવી છે કે જેટલું સરકાર કે એટલું જ એ પોતે કરે છે. અને કેટલાક અધિકારીઓ તો એવા છે કે સરકારને સલાહ આપીને સૂચના આપે કે આમ જ કરવાનું, તેમ જ કરવાનું, મંત્રીઓને પણ નથી ગાંઠતા. આજે વડાપ્રધાન ડેડિયાપાડામાં આવે અને એવી વાત કરે કે આદિજાતિ વિસ્તારના બાળકો ભણે, આઈએએસ, આઈપીએસ થાય, ડોક્ટર થાય, એન્જિનિયર થાય એવા અમે પ્રયાસો કરી રહ્યા છે. અને 24-25 એટલે કે ગયા વર્ષે જે પણ આદિજાતિ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ, મેડિકલ હોય, સિવિલ હોય, diploma, degree, MSc, BSc, PTC, BA, BEd, MSW, BSW, pharmacy જેવી તમામ અભ્યાસક્રમો માટે જેમણે એડમિશનો લીધા, એવા મેનેજમેન્ટ કોટા અને વેકેન્ટ કોટાના 60,000 વિદ્યાર્થીઓની સ્કોલરશીપ આજે અહીંથી જમા નથી થઈ. આ યોજના 1/7/2010થી ભારત સરકાર પુરસ્કૃત યોજના હતી. આ યોજનામાં ભારત સરકાર 75% હિસ્સો આપે અને રાજ્ય સરકાર 25% હિસ્સો આપે. ત્યારે ગયા વર્ષે પણ અહીં જ આવ્યા હતા, કમિશનરશ્રીને વાત કરી હતી, મંત્રીશ્રીને વાત કરી હતી અને પછી અમે વિધાનસભામાં પણ એની રજૂઆતો કરી હતી. વિધાનસભામાં મારી રજૂઆતો હતી એ દિવસે આ જ સવાલને લઈને વિધાનસભા ગૃહમાં મને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. બાદમાં અમે વિધાનસભાનો ઘેરાવો પણ કર્યો હતો અને જ્યારે ગુજરાતમાં કન્યા કેળવણી અને જ્યારે શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ હતો.